નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
વિજલપોર પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ બેગ વગર આવે છે. નવસારી જિલ્લાના વિજલપોર પ્રાથમિક શાળામાં બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવે છે. આ શાળામાં દર વર્ષે દસ દિવસ માટે વિદ્યાર્થીઓએ બેગ વગર આવવાનું હોય છે. શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને વિવિધ સ્થળોની મુલાકાત કરાવી વ્યાવસાયિક જગતની વાસ્તવિક સમજ આપવામાં આવે છે. જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે એક નવતર પહેલ જોવા મળી રહી છે, જ્યાં વિજલપોર પ્રાથમિક શાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બેગલેસ ડેની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને શિક્ષણનો બોજ ઘટાડવાનો અને પ્રાયોગિક શિક્ષણ દ્વારા તેમના સર્વાંગી વિકાસ કરવાનો છે. ટીગરાવાડીમાં પાટીદાર સમાજના ભાઈઓ માટે આજે વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ. પાટીદાર સમાજના યુવકોના મંડળની પંદર જેટલી ટીમ વચ્ચે ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી. ડોક્ટર મયુર પટેલના માર્ગદર્શનમાં હરીફાઈ યોજાઈ હતી. લેવા પાટીદાર સમાજના અજીતભાઈ, મહેશભાઈ તથા ટ્રસ્ટીઓ હાજર રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. જલાલપોર તાલુકાના સિમલક ગામના ફાર્મ હાઉસમાં પડી જતા માસૂમ બાળકીના મોતને પગલે પરિવારમાં શોકની કાલીમા છવાઈ. જલાલપોર તાલુકાના સિમલક ગામમાં ખાતે આવેલ વેદ ફાર્મ હાઉસમાં એક આઘાતજનક ઘટના બની હતી, જેમાં ફાર્મ હાઉસની દેખરેખ રાખતા પરિવારની માસૂમ બાળકી રમતા રમતા સ્વિમિંગ પુલ પાસે પહોંચી ગઈ હતી, જ્યાં પગ લપસી જતા તે સ્વિમિંગ પુલમાં પડી જતા પુલના પાણીમાં ડૂબી ગઈ હતી. પરિવારજનોની નજર સ્વિમિંગ પુલમાં ડૂબી રહેલ બાળકી પર જતા તેમણે તુરંત જ તેને બહાર કાઢી હતી, પરંતુ તે પહેલાં તો માત્ર અઢી વર્ષની આ બાળકીના અંતિમ શ્વાસ લઈ લીધા હતા. યુપીના કાનપુર જિલ્લાના પાંત્રીસ વર્ષીય સત્યેન્દ્ર રાજકુમાર કુશવાહાને સિમલક સ્થિત ફાર્મ હાઉસની દેખરેખની કામગીરી મળતા દોઢેક મહિના પહેલા જ પત્ની અને એની એક પુત્રી સાથે સિમલકના વેદ ફાર્મ હાઉસ ખાતે આવ્યા હતા. ગત રાત્રે સાડા આઠેક વાગ્યે તેમની અઢી વર્ષીય દીકરી અચાનક રમતા રમતા સ્વિમિંગ પુલ નજીક પહોંચી ગઈ હતી, જ્યાં અચાનક જ તેનો પગ લપસી જતા તે સીધી સ્વિમિંગ પુલમાં જઈ પડી હતી. બાદમાં વીસેક મિનિટ સુધી પોતાની પુત્રી આસપાસ નજરે ન પડતા તેની માતા તેને શોધવા નીકળી હતી અને પુત્રી ક્યાં છે તે અંગે પતિને પૂછપરછ કરતા પતિએ દીકરીને તેની પાસે જ મોકલી હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ ગભરાયેલા દંપતી આસપાસ તેમની પુત્રીને શોધખોળ કરતા તેમની પુત્રી સ્વિમિંગ પુલમાં પડેલી દેખાતા માતાએ તેને તાત્કાલિક પાણીમાંથી બહાર કાઢી હતી, પરંતુ ત્યાં સુધીમાં તો બાળકીના પુલના પાણીમાં ડૂબી જવાને કારણે મૃત્યુ પામી ચૂકી હતી. માત્ર અઢી વર્ષની એકની એક પુત્રી મૃત્યુ પામતા માતા પિતા અને બંને હતપ્રભ થઈ જવા સાથે શોકમાં ગરકાવ થઈ ગયા છે. આ કરુણજનક બનાવ અંગે જાણ થતાં જ સ્થળ પર પહોંચેલ મરેલી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
નવસારીની નિરાલી હોસ્પિટલની મુલાકાત લેતી એનજીઓની ટીમ ગંભીર રોગો અંગે માહિતી મેળવી. નવસારી જિલ્લામાં લોક પ્રશ્નોના નિરાકરણ માટે આવેલ એક એનજીઓની ટીમે નવસારીની નિરાલી હોસ્પિટલની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન એનજીઓની ટીમે હોસ્પિટલના વિવિધ વિભાગો અને તેમની કાર્યપદ્ધતિ અંગે વિસ્તૃત માહિતી મેળવી હતી. નિરાલી હોસ્પિટલના આઈસીયુ અંગે પણ આ એનજીઓની ટીમે વિશેષ માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ સાથે જ હોસ્પિટલના નિષ્ણાત અને વિશેષજ્ઞ તબીબોએ કેન્સર અને હૃદયરોગ જેવી ગંભીર બીમારીઓ અંગે એનજીઓની ટીમને વિસ્તૃત સમજ આપી હતી. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય હોસ્પિટલ અને આરોગ્ય સેવાઓ અંગે સમાજમાં પ્રવર્તતી ગેરમાન્યતાઓને દૂર કરવાનો હતો, જે અંતર્ગત હોસ્પિટલના વિશેષજ્ઞો દ્વારા એનજીઓની ટીમને હોસ્પિટલના આઈસીયુ સહિતના વિવિધ વિભાગોની કાર્યપ્રણાલી અને તેમાં મળતી સેવાઓ સુવિધાઓની માહિતી આપવામાં આવી હતી. કેવીકે નવસારી દ્વારા મરઘા પાલનની વૈજ્ઞાનિક ઢબે ઉછેર અંગેની તાલીમ યોજાઈ. ખેડૂતની આવક વધારવા માટે ખેડૂતોએ ખેતી અને પશુપાલનની સાથે અન્ય સંલગ્ન નાના વ્યવસાયો જેવા કે મધમાખી પાલન, મરઘા પાલન, અળસિયા ખાતર, બકરી પાલન વગેરે અપનાવવા અતિ આવશ્યક છે. મરઘા પાલન ઓછા ખર્ચે તથા ખેતી સાથે ફાજલ સમયમાં સરળતાથી અપનાવી શકાય તેવો વ્યવસાય છે. આ અંગેના વૈજ્ઞાનિક ઢબે મરઘા ઉછેર કરવા નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડ બી પટેલના માર્ગદર્શન અને પ્રેરણાથી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા મહુવા વાંસદાના મહુવા ખાતે તાલીમ યોજાઈ હતી. આ મરઘા ઉછેરની તાલીમ કેવીકે નવસારીના વડા ડોક્ટર કે એ શાહે ઉપસ્થિત સર્વે મહાનુભાવોનું સ્વાગત કરતા કેવીકે દ્વારા કરવામાં આવતી વિવિધ ખેડૂતલક્ષી પ્રવૃત્તિઓ વિશેની જાણકારી આપી હતી.
મુસ્કુરાહટ સંસ્થા દ્વારા તમાકુ વ્યસન મુક્તિ અભિયાન. નવસારીમાં છેલ્લા અગિયાર વર્ષથી સ્વૈચ્છિક તંબાકુ છોડવા માંગતા લોકો માટે ગીત સંગીત દ્વારા અનેક વિવિધ કાર્યક્રમો યોજી એકવીસ હજારથી ઉપર લોકોના વ્યસન છોડાવ્યા છે. યઝદી કોન્ટ્રાક્ટરની ટીમ મુસ્કુરાહટ દ્વારા નવો અભિગમ અપનાવી નવસારી શહેર તથા આસપાસની કોલેજોમાં ભાઈઓ તથા બહેનો માટે તંબાકુ છોડવાના પ્રેરક સંદેશાઓ આપવા એકાંકી નાટ્ય સ્પર્ધા યોજી હતી, જેમાં પ્રથમ નવસારી જિલ્લા તેમજ ગુજરાતના સ્ક્રિપ્ટ રાઇટરને નિમંત્રણ આપવામાં આવ્યું હતું. એમાંથી બહારના લેખકોએ બાર પાસેથી બાર સ્ક્રિપ્ટ મળી હતી અને તેમાંથી નાટ્યવિદ પિયુષ ભટ્ટે પાંચ નાટકો સ્પર્ધા માટે યોગ્ય ઠેરવ્યા હતા. નવસારી જિલ્લામાં વાતાવરણ અચાનક પલટાતા આમ્રમંજરી કાળી પડી જતા ખેડૂતો ચિંતિત. નવસારી જિલ્લામાં શિયાળાની શરૂઆતમાં હવામાન યોગ્ય રહેવાથી જિલ્લાની આંબાવાડીઓમાં આંબાના વૃક્ષો મોહોરથી જાણે લચી પડ્યા હતા, પરંતુ હાલમાં જ વાતાવરણમાં અચાનક જ પલટો આવતા આંબા પર રહેલ આમ્રમંજરી કાળી પડી રહી છે. કાળો પડેલ મોહર ખરી રહ્યો હોવાથી કેરીની આગામી સિઝનમાં તેની કેરીના ઉત્પાદન અને ગુણવત્તા પર નકારાત્મક અસર થઈ શકે છે. વાતાવરણના પલટાને લઈને આંબા પરના મોહર કાળા પડવા સાથે જ તેમાં ચૂસિયા પ્રકારની જીવાતોનો ઉપદ્રવ પણ વધ્યો છે. આ મુશ્કેલીથી બચવા ખેડૂતો યોગ્ય પિયત આપવા સાથે ખેતીની પરંપરાગત પદ્ધતિઓ અપનાવે એ જરૂરી છે. જોકે હાલની સ્થિતિને લઈને ખેડૂતોમાં ચિંતા વધી રહી છે. ક્ષેત્રીય શિક્ષા સંસ્થાન ભોપાલમાં બહુભાષી સેમિનારમાં નવસારીના એક પ્રતિભાશાળી શિક્ષિકાએ પ્રતિનિધિત્વ કર્યું. એનસીઈઆરટી દિલ્હીના Regional Institute of Education Bhopal કેન્દ્ર ખાતે રાષ્ટ્રીય કક્ષાના પાંચ દિવસીય સેમિનારમાં ગુજરાત રાજ્યના કુલ ચૌદ શિક્ષકો પૈકી નવસારી જિલ્લાની સાતેમ પ્રાથમિક શાળાના પ્રતિભાશાળી શિક્ષિકા રૂપલ અજીતભાઈ દીક્ષિતે પ્રતિનિધિત્વ કર્યું. પ્રસ્તુત સેમિનારમાં નવસારી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવા બદલ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય યોગેશભાઈ તથા લેક્ચરર રાધાબહેન, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિશાલસિંહભાઈ, બીઆરસી કોઓર્ડિનેટર શશિકાંતભાઈ ટંડેલ, સાતેમ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક હિતેશભાઈ રાઠોડ અને શાળા પરિવાર આનંદ તથા ગૌરવની લાગણી અનુભવે છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન પાંત્રીસ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ઓગણસાઠ ટકા અને સાંજે તેત્રીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ ત્રણ પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હતી. શ્રીમદ ભગવદ્ ગીતા પર નવતર પ્રોજેક્ટ ગીતા જ્ઞાન. નવી શિક્ષણ નીતિ એનઈપી બે હજાર વીસમાં વિદ્યાર્થીઓમાં ભારતની સમૃદ્ધ વૈવિધ્યસભર પ્રાચીન અને આધુનિક સંસ્કૃતિ તથા જ્ઞાનની પ્રણાલીઓ તેમજ પરંપરા પ્રત્યે ગર્વની લાગણીનો વિકાસ થાય તેવા પ્રયત્નો કરવામાં આવ્યા છે. તે અંતર્ગત અત્રેની પ્રિયમ કન્યા શાળા બિલીમોરાના વિદ્યાર્થીઓ ભારતીય સંસ્કૃતિના ભવ્ય વારસાથી પરિચિત થાય, ભારતીય હોવાનો ગર્વ અનુભવે તથા વિદ્યાર્થીઓ શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યોને પોતાના જીવન સાથે જોડી શકે અને જ્ઞાનનું સર્જન કરે. વિદ્યાર્થીઓ સર્વાંગી શિક્ષણ અંતર્ગત શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતોને સમજે, જાણે, અનુભવે તે હેતુથી ધોરણ છ થી આઠમાં ગીતા જ્ઞાન પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે.
નવસારીમાં ગટરોના ખુલ્લા ઢાંકણો આડે આડાશ મુકાઈ. ગટરોના ઢાંકણ લગાવવાની કામગીરી શનિવારથી શરૂ થઈ. થોડા દિવસ અગાઉ સુરત ખાતે એક બાળક ગટરના ખુલ્લા ઢાંકણને કારણે ગટરમાં ગરક થઈ જતા તેનું મોત નીપજ્યું હતું. રાજ્યભરમાં અનેક શહેરોમાં ગટરોના ઢાંકણા ન હોવાની સમસ્યા છે, જે ઘણીવાર અકસ્માતનું કારણ બને છે અને કેટલાક કિસ્સાઓમાં તો મૃત્યુની ઘટના પણ બને છે. નવસારીમાં પણ અનેક વિસ્તારોના રસ્તાઓ નીચેથી પસાર થતી ગટરોના ઢાંકણા ખુલ્લા પડ્યા છે, જેને લઈને સુરત જેવી અજુગતી ઘટના નવસારીમાં પણ બનવાની આશંકા નવસારીના લોકોમાં છે. શહેરના રસ્તાઓ પર ગટરના ખુલ્લા ઢાંકણાઓ અંગે જે તે વિસ્તારના રહીશો દ્વારા તત્કાલીન પાલિકા તંત્ર સમક્ષ વારંવાર રજૂઆતો કરવા છતાં તે દિશામાં કોઈ કાર્યવાહી થઈ ન હતી. જે અંગે અખબારી અહેવાલો બાદ શનિવારથી મહાનગરપાલિકાના તંત્ર દ્વારા શહેરના રસ્તાઓ પર ગટરના ખુલ્લા ઢાંકણાઓ ફરતે બેરિકેડિંગ કે અન્ય રીતે આડાશો ઊભી કરવામાં આવી છે, જેથી અકસ્માત નિવારી શકાય. આ સાથે જ મહાનગરપાલિકાના તંત્ર દ્વારા અપાતી માહિતી મુજબ શહેરના વિવિધ વિસ્તારોમાં ગટરના ખુલ્લા ઢાંકણાઓ ફરી લગાવી દઈ ગટરોને ઢાંકી દેવાની કામગીરી પણ રવિવારથી શરૂ કરી દેવાશે, તે જેને કોઈ અકસ્માત ન સર્જાય.